રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 12, બપોરના 12 થઈ ગા અને કામકાજ તો હાલતું હતું. પાછું ઓહણ આવ્યું, મેં કહ્યું હાલો થોડોક વીડિયો લઈ લઈએ. ભૂલે ગઈ હતી, નકર કામ તો સવારના કરતા હતા. 10ક વાગ્યાનું ચાલુ હતું. સાણ ને નાખ્યા, ધોરિયા કરતી હતી ને થોડાક બાકી હતા એ ગુસ્સો ભેરો કરતી હતી, તો એ ગુસ્સો એમાં થોડોક જ ભેરો કરવાનો બાકી રહ્યો. અને સાણ ડોતી હતી ને હું હાલો યુવીને બરકતી આવે, થોડોક વીડિયો લઈ દઈએ હું કા. તી સાણ ડોવાનું મસ્ત મજાનું સાણ હે ને ખામણામાં બધે ડોવે નાખીએ ને તો રૂપારું હે ને ઝાડવા મસ્ત એમાં થઈ જાય એકદમ ના. અને આમાં કંઈ દેહી ખાતર નાખીએ એટલે ઝાડવાની રોનક અને ફળ ફૂલ અસલ ના આવે. તો હાલો હું પેલા એ કામ કરા તે તમને દેખાડી દઈએ. કાલે નાખ્યું, કાલે સાણ નાખ્યું અને આજ નાખ્યું. બે દીનું સાણ ભેરું કર્યું. ઓલા બે ક્યારાઓમાં તો ડોવાઈ ગયું. હવે આમાં હેતી માપી માપી જેટલો ક્યારો સાણનો ભરાઈ જાય ને એવી રીતે નાખે ને પછી આથી વાં ફેરવે નાખા થોડું થોડું. અને જો આવી રીતે હે ને ખામણામાં આપણે ડોઈએ ને, આ જૂનવાણી ડોહાવની રીત છે આ. અટાણે તો ખબર નહીં કોઈ કરતું હોય આ કે ન કરતું હોય, પણ હું તો ઝાડવા વાવ્યા ને તેદુનો આ જ રીત અપનાવી. વરસમાં બે ત્રણ ફેરે લીલું સાણ હોય ને એ મોટર ચાલુ ઠાવકી કરે. ઝીણકી મોટર રાખી હતી, બહુ મોટી મોટર રાખીએ ને તો પ્રેશર આવે તો આ હરખું ડોવાય નહીં આપણાથી. આ નાની મોટરનું થોડું ધીરું પાણી આવતું હોય ને, જ્યાં રૂપારું આખાઈમાં અસલનું થઈ જાય. પાણીમાં પાછું આખાઈમાં વીયું જાય, જગ્યામાં અસલ સુહાય, એટલે ગણ બહુ કરે આ. 6 મહિના થાય ને એટલે ઝાડવા બધા અસલ ના થઈ જાય.
અટાણે વાં સુધી છે ગોટલી ગળીમાં ને આ પાણી પીરાવતા હતા, એ પીરાવાઈ ગયું બધાયમાં. ને આ કાલે
સાણવાળો ક્યારો જો વાં દેખાય.
જુઓ, આથી આ સાણ આવે ગયું ને, એ જોવો એમ. અટાણે આપણી આ પાણી વાં સુધી પૂગે ગયું, પછી વાં પીરાવાઈ ગયું. વાંથી થોડીક એક નળી ચાલુ છે ને વાંથી, એ ત્યાંથી થોડું થોડું પાણી આવે જોવો. તે અહીં છે ને વાં જાય જો. ને અટાણે સાણ દોવે પાણીમાં ને પાણીનો ક્યારો વાં સુધી પૂગે ગો. ને આ ગુણય બહુ દે, ઝાડવા વેલા મોટા થઈ જાય.
ફ્રૂટ મીઠા આવે.
હા, ફ્રૂટ મીઠા આવે. ને ઓલા ક્યારામાં પીરાયું, ઓલા નહીં ને ઓલે ઓલી કોરાના એમાં પીરાવાઈ ગયું. ને આપણી હજી આ ક્યારામાં બાકી છે, બાકી બધાય આવે ગામાંથી. ને આપણીમાં બી વાવ્યા, એ આપણી દેખાડ્યું પછી.
આપણી પૂગે ગા પાડીના વાડામાં ને આ પાડીયું આમાંથી આ બે નાની હે, એ વાત આ હજી મોગો તો પૂગે ગા આપણી ભીહુના તબેલે. આપણી ગાય ને આપણી પાડી જે અમે ઘેર જે રીતિ હાવ નાનકડી હતી, ઘરની પાડી છે હાવ. ને આ પાડી અમે આ બે માં દીકરી હું, આ પાડી ને આ પાડી, આ ભી ને આ પાડી બે માં દીકરીયું હે. ને આગળ જતા આ ભી દેખાય. આ ભી વિયાવા માથે હે, 10મો મહિનો હે. ને એવું લાગે કે મહિનો કાઢીએ, મહિનાથી 5-10 દી ઓછા 20 15 દી કાઢે એવી લાગે. ને હા હોજી હે, હા હોજી. ને ટાયામની બોલાવે ની લાગે હા બોલી કે બહુ ખતરનાક હે, પણ હે હા હોજી. ને આપણી આગળ જઈએ, હાલો. આ હે એક પાડી, આ હે બે જોતો ને આ બે વાસડા ભાઈયું. ને આ આપણી કારી ઘોડી ને આ હે એનો વસેરો. ને આ વસેરો હે હોજો આપણા પોપટભાઈનો 303 એમનો વસેરો હે, બહુ સારો હે. 58 હાય છે, 57 58 હાય છે. ને આપણી લાલ ઘોડી. હાલો હવે આપણે આગળ જઈએ. આપણા હે બે ચણાના લોટ આપણી વસેરાની નહીં ખાતા ઘોડીની. આપણી ઘોડીનો સામાન તને પૂરતો આ હુકાવા રાખ્યો. કાલે આપણી ઘોડી કહી દીધી, એ આપણા બ્લોકમાં આવે જ ગઈ છે. ને હજી તો મલકની લગામ હે એટલી કે આ આપણું મશીન ને આમાં બધું પડ્યો કામનો સામાન. ને આથી લગામું ને આમાં ધીડકા અને મલકના હે. આ લગામું, આ લગામ હે ઈ, આ લગામ હે એ થોડીક એક ઓલી છે જેમાંથી નીકળે ગઈ આ લગામ. ને આ હે પછાડ, આ હે વસેરા, વસેરા હતું પસાડ હે આ. ને આપણી કાળી ઘોડી, એ ઓલી ગમા વસેરો ને એની ઓલી ગમો લાલ ઘોડી.
અટાણે વાગે ગા 8, 8:15 જેવું થઈ ગયું. અને આપણે હે ને આજ કરવાના હે સમોસા અને રોલ, જે લગ્ન પ્રસંગમાં હોય ને એવા. અને આમાં મેં વટાણા ને ટમેટું ને ડુંગળી ને બધું નાખીને મસ્ત મજાનો વઘાર કરી લીધો. અને લીંબુ ને ખાંડ નાખ્યા, મીઠું નાખ્યું અને લસણવાળી ચટણી આમાં મિક્સ કરવી અને કટકા કરીને બધું આમ મિક્સ કરે. અને આમાં હે ને આપણે લઈ લીધું, સોસ લીધા હે. અને રોલ કરવા હાટુ એને પટ્ટીયું લઈ લીધી. જો આવી આવે. અને પછી બનાવવાની હે. આવી પટ્ટી આવે એની. તો હાલો પછી તમને આગળ આગળ બતાડી હું.
હાલો, સમોસા બનાવવાનું ચાલુ કર્યું ને આ રોલ બનાવ્યા રૂપારા, આપણે લગ્ન પ્રસંગમાં હોય ને એવા. આવડતા મણી તને જ બહુ મહેમાન આવ્યા ને એની આવડે, તે શીખીએ એના પડખેથી. કોઈ દી બનાવ્યા નહીં તો પહેલી વાર બનાવીએ, પણ બને અસલ. આપણે બહારનું ખાવાનું હોય ને, મન થાય તારા બનાવ લેવાય, હલબા એક રીતે બનાવવા. આ ભજીયા ને બટેટા વાળા ને કરીએ ને હીરા ને એનાથી આ ઠાવકા. ખુલ્લું રહેવું મારે તો. જાવા બને. આ રોલ હે, રોલ તો બે જ કર્યા, બાકી સમોસા બનાવ્યા. અને પટ્ટીઓ તો તૈયાર જ જડે. બાકી તો આપણે જે આ સેન્ડવિચનો મસ્ત મસ્ત મજાના સમોસા આપણે છે ને બહારથી લઈએ ને એનાથી મસ્ત બન્યા, એકદમ ક્રિસ્પી અને સુપર બન્યા. આ તો આજે ટ્રાય હાટું થોડાક કર્યા, પાછા ખેરે બનાવ્યું ને તાર મલક બનાવ્યું પેકેટ આખાના. આ તો અડધું પેકેટ ટ્રાય માટે બનાવ્યું. હાલો, અટાણે મસ્ત મજાના સૂરજ દાદા દેખાઈ ગયા અને આપણે આ ભીહું દોવાઈ ગયું. આ બે આ વેસલી હે ને દિયાને દોવાતી હું બરકવા ગઈ હતી. દિયા તા દોવી ભી?
હા.
પછી માર દિયા તા પાટું બાટું.
નો મારે.
હાલો, જ્યારે જે સેટો રે જીરીક હું તો પેલા એલું કર દા.
માં, દોવા દે.
જો. કેમ દોવી ભી?
બસ, એવું મને દોવા દે.
આ પ્રાવે એટલી ના, હાલ મૂક દે, બંધ કર, હું તારી. થાય થાય.
મામાથી કઈ ને.
બર કરવું પડે જાય.
બસ એટલું બર.
આ ભી, એક ભી ને બે જણા દોવા વાળા.
એ તો
જા, આ આવી આવી, અહીં કઈ બર કર જરીક, બર કર.
થાતું.
એ આવી બર કર.
થાતું નહીં મારાથી.
ભી ને એવા તો હોજી કે ભાઈ.
એમાં મારાથી કઈ રે દોવાતું.
હેઠો કઈ ફોન રાખ્યો ભઈ?
એ તો એટલે એ દોવાતું કઈ ને.
એ ન આવે.
કઈ તો ક્યાં આવે?
અહીં જે ટ્રાય ટ્રાય તો કરવી પડે ને, કે એક ફેરે બેહીએ દોતા આવડે જાય આપણે.
ના.
જ્યાં બોર કરવું પડે જરા.
હા, બસ.
ઘટા ઘટી ઘટા ઘટી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.